કેનું નામ છે? હાલો, કાઠીને જેતપુર જઈએ છીએ. જામ જોધપુર આવ્યા છે, ત્યાં ગેસ ભરાય છે. જુનાગઢ જવાનું છે. કાઠીના જેતપુર ને જુનાગઢ. અત્યારે જામ જોધપુરમાં છે. જો અહીંયા ગેસ ભરાય છે. આ જામ જોધપુર, અહીંયા ગેસ, આ ગાડીમાં ગેસ ભરાય છે એટલે અમે નીચે ઉતરા. ભરાય. જામ જોધપુર. હાલો નીકળી. હાલો, કાઠીના જેતપુર જાય છીએ. જામજોધપુર પહોંચ્યા છે. ત્યાંથી પછી જાઉં ચાંદલિયા આશ્રમ, પછી જાશું જુનાગઢ, પછી ઘરે, રાતના ઘરે. જામજોધપુરમાં ગાડી અમારી હાલી જાય છે. જો આ જામજોધપુર. ધોરાજી જાહે ને ડાયરેક્ટ આવે કા? આ ધોરાજી રોડ માથે ચડ્યા છે. ત્યાંથી પછી જેતપુર. ધીરે ધીરે. શ્રી ચામુંડા પરોઠા હાઉસ, સુપેડી. હાલો ચા નાસ્તો કરવા. અમારી ગાડી અહીં રૂકી છે. જુનાગઢ જઈએ છીએ અમે. ચા પાણી.
પૈસા દેતો.
અને બે છે હાલમાં.
હા હા હા.
બે હાલમાં છે, નીતિન ને બાવનજી.
ઉપર રાખી દેજે ભાઈ.
પણ એ કાંઈ નહીં, એનો છોકરો એના હગા મામા દીકરાને નીતિનભાઈને લઈને વહી ગયો.
હા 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 હા.
નીતિનનો છોકરો.
હવે જેતપુર આવ્યા, અમારી કુળદેવીમાં છે, ત્યાં પગે લાગવા. જો
વધારે રહ્યું ને.
માતાજીના દર્શન કરી દો.
હા.
મમ્મીને કરો એ વિડીયો કોલ કરો.
ભાભી આવ્યા હતા એક વાર કા શાંતિભાઈ?
હા, આ આપણા રાજુની દીકરી, રાજુની, એ અમારી ભેરી ભણતી.
હા.
આ
તે રાજુ ક્યાં રહીએ?
એ અટાણે જીરાવાળી હતી. એને એને આવવું હતું પણ એને વળી
ઝીણાવાડી.
આ જો આ બે ભાઈઓ થાય,
તમે પછી ત્યાંથી
પ્રોગ્રામ ચડી ગયો.
આ બે ભાઈઓ
ઝીણાવાડીથી આવ્યા.
આ મારું કુટુંબ છે. આ બધા બધા ભાઈઓ થાય બે. જો
જો વાહ, પ્રોગ્રામમાં હવે એને ખબર હોય હું બોલતા જાય.
યુટ્યુબર હે, યુટ્યુબ ના વિડિયો બનાવે.
મેં મહિલો છે ભજન નો એક અમારો પ્રોગ્રામ હતો, હું વાપી ગયો હતો ભાઈ. આની દયા છે મહાકાળી હિંગળાજના પાઠ થાય ને આપણે
હા હા હા,
મારો
બાર પૂનમ ભરવાની આવી છેલ્લે મારે
હિંગળાને અમે
મારો
આશ્રમમાં વાપી.
ખોટો પલ્લે.
એટલે બે ત્રણ દી થયા હું આવ્યો
ફોટો નહીં, પેલા ઉતાર. એ માતાજી છે મારી.
અમારે આમ હમણાં આને છે ને લગભગ બે મહિના થયા, જરીક પેરેલિસની અસર થઈ ગઈ હતી. એટલે પછી દવાખાને ત્રણ ચાર દી પાંચ દી રોકાણા, પછી રેડી થઈ ગયું. પછી જો આપણે આ મહાકાળીના આપણે નિવેદ કરીને સતરદશીના, ત્યાં એ અમારા જમાઈ જરીક
કંકોર પાસે મૂકી દે. આ કંકોર પાસે મૂકી દે. હા, પાંચ.
તો જાઉં છું અને હજી તો મારે ઈચ્છા ઘણી છે.
એ હારું હારું હારું. ના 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 ના, એવું કામ પડે તો અમને ફોન કરજો, એટલે અમે થોડો ઘણો એના આમાં ટેકો
હા, બધા પ્રસાદી લઈ લો.
અને બીજી આની
આપશું, બરોબર?
બે કાકો દીકરો,
દયાની વાત કરું.
હા હા હા, ના આની ગોઠિયું છે ને
કાકો થાય
આ સંજય એક
ભાઈ.
તમારો, મારો દીકરો થાય,
દીકરો વયો ગયો, આ વયો ગયો, તો બે દીકરા વગરનો.
મારે ક્યાં?
તમારો કાકો થાય, અમારો દીકરો થાય.
ત્યારે માનતા કરી કે તારું બહેણું કરી
હા
બધા પ્રસાદી લઈ લે થોડા થોડા.
પાવાગઢ પેલા લઈ આવીશ
બધા લઈ લે બધા.
હા હા
એના દીકરાને, પછી આ બહેણું કરવાનું હતું તો આ કરે કેવું એમ
જય માતાજી.
હા હા હા,
કઈ થવા ન દે, પણ આપણને બીક લાગે.
ના થાય, એ બીક લાગે,
થોડા બધા લઈ લે.
આનો દીકરો રહ્યો ને મોટો પેરાલિસ નો, તમે કીધું
બધે લઈ લો તમે.
પગે લાગી
ને દોઢ
હા
એટલે ફોટો પછી પાડી દો.
વર્ષનો હતો ને આવી ગયો, દોઢ મહિનો હોસ્પિટલમાં રહ્યો.
એટલે એક ફેર જીરીક
ડોક્ટરે એમ કહી દીધું પ્રાર્થના કરો, પછી પ્રાર્થના આની કરી.
પગે લાગી જીરીક વિડીયો તો પછી.
હા,
જય માતાજી.
હું માતાજી ભૂલી નથી ગયો કાંઈ, પણ બધું ભેગું જ થવું જોઈએ ને.
ભેગું થવું જોઈએ, ભેગું થવું
પણ આને એક વાર કીધું અહીંથી રેડી કરી દે એટલે તારે બે પછી.
જોઈએ.
તાર બાપુ બહુ જોયા એવું માતાજી.
બાકી મને બહુ રાજી ગયો તો કાલનો ખુશીથી
દીકો અહીં ઊભી જાવ તો બાપ દીકરો બે.
હા, ફોન આવ્યો તો.
એટલો માલ બનાવી નાખ્યો
દીકો
હા
ઠંડા પીણા
અહીં બાપ દીકરો સાઈડમાં ઊભી જાઓ.
એથી કામ કરે
આમ આમ સેજ ત્રાહ ઊભો એટલે બે આવી જાઓ.
કે
અહીંયા આવતા રહ્યો તમે બે, એમ માતાજી આવી જાય વચમાં.
અડધા સામે કાંઠે અડધા બસ સ્ટેન્ડની પાછળ
દાડો દીકરો પગે લાગે કા.
હા.
જય માતા. આ અમારા કુળદેવી માં છે, ત્યાં અમે આવ્યા છે એ પગે લાગવા.
તમે સામે કાંઠે બસ સ્ટેન્ડ પાછળ.
પૂરા બાપા કહીએ ને એ અમને ખબર નથી, આ તો કેને કોકે કીધું છે પછી અમે ચાલુ થયા.
અમને કોકે કીધું બરોબર કે અમે જો એના નિવેદ કરીએ અને દર બીજે અમે એને અહીંયા દહીસરથી જુવારીએ દર બીજે હો.
કોકે કીધું કે આપણે જુવાપુરા પૈસા દર બીજ અમારે જુવાર, પણ એક.